surendranagar જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામમાં જૂની અદાવતને લઈને થયેલી મારામારીમાં મુન્નાભાઈનું મૃત્યુ થયું છે. જે મળતી માહિતી અનુસાર જ કુટુંબના બે પક્ષોમાં મગજમારી દરમિયાન મુન્નાભાઈ તેના કાકા અને કાકાના દીકરાએ બીજા માળ પરથી માર્યો હતો, જ્યાં ગંભીર ઈજા થવા પર મુન્નાભાઈને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જે મૃતકની પત્ની કિરણબેનની ફરિયાદના આધારે સાયલા પોલીસ સ્ટેશનમાં કલમ 103(1), 115(2), 352, 351 અને 61 હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસને આ ઘટનાની જાણ થતાં જ બંને આરોપીઓ રવજીભાઈ પોપટભાઈ મારુડિયા અને અનુભાઈ રવજીભાઈ મારુડિયાને ઝડપી પાડવામાં આવ્યા છે અને હજુ વધુ તપાસ ચાલુ કરવામાં આવી છે અને પોલીસે સમગ્ર મામલાનું નિવારણ લાવવા કાર્યરત હાથ ધરવામાં આવ્યું છે. જી સર.
ગત તારીખ 7/12/2025ના રોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરવીરા ગામમાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં ફરિયાદી અને આરોપી બંને જે છે એ કાકા દાદાના ભાઈઓ થાય છે અને એમને સામાન્ય બોલાચાલી અને જમીનની કોઈ જૂની એમના વચ્ચેના વિવાદ બાબતે નાના મોટી માથાકૂટ થઈ, એમાં આ બનાવ જે છે એ બનવા પામેલો છે. ફરિયાદી જે છે એ મરણ જનારના વાઇફ કિરણબેન વાઇફ ઓફ મુન્નાભાઈ વાણભાઈ મારુણિયા, એમની ફરિયાદ મુજબ એમના પતિ જે છે એમને મુન્નાભાઈને આ એમના કાકા રવજીભાઈ પોપટભાઈ મારુણિયા અને એમનો કાકાનો દીકરો અનુભાઈ રવજીભાઈ મારુણિયા એમણે પોતાના ઘરે બોલાવેલા હતા અને 7 તારીખે સાંજના સમયે ઘરે બોલાવ્યા બાદ એમને જે છે એ કોઈપણ કારણોસર ઝઘડો થતાં પહેલા માળેથી ધક્કો મારી અને નીચે પાડી દેવામાં આવેલા હતા, જેથી એમના માથાના પાછળના ભાગે ગંભીર ઈજાઓ થતાં એ આજે મુન્નાભાઈ જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલું છે. એમની ફરિયાદના આધારે સાયલા પોલીસ સ્ટેશનમાં જે છે એ બીએનએસની કલમ 103(1), 115(2), 352, 351 અને 61 મુજબની જે છે એ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન આ બંને જે આરોપી છે રવજીભાઈ પોપટભાઈ મારુણિયા અને અનુભાઈ રવજીભાઈ મારુણિયા, બંને આરોપીની ગઈકાલે રાત્રે જે છે અટક કરવામાં આવેલી છે અને આજરોજ આ બંને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને ત્યારબાદ એમના એક દિવસના રિમાન્ડ જે છે એ મંજૂર કરવામાં આવેલા છે અને હાલ બંને આરોપી રિમાન્ડ ઉપર છે અને આગળની જે તપાસ.